હરિત ઉર્જા ક્ષેત્રે ભારતનું મોટું કદમ, આસામમાં દેશના પ્રથમ વાંસ આધારિત જૈવ ઇથેનોલ સંયંત્રનું ચૌદ સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી ચૌદ સપ્ટેમ્બરના રોજ આસામના ગોલાઘાટ જિલ્લામાં આવેલા નુમાલીગઢ શુદ્ધિકરણ સંકુલ ખાતે દેશના પ્રથમ વાંસ આધારિત જૈવ ઇથેનોલ સંયંત્રનું લોકાર્પણ કરશે. આ ઐતિહાસિક પરિયોજના ઉર્જા સુરક્ષા અને પર્યાવરણીય સ્થિરતાની દિશામાં ભારતનું એક મહત્વપૂર્ણ કદમ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પેટ્રોલિયમ આયાત પરની નિર્ભરતા ઘટાડવાનો અને સ્વચ્છ ઉર્જાના ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો છે. આશરે રૂપિયા ચાર હજાર બસો કરોડના રોકાણથી નિર્મિત આ અત્યાધુનિક સંયંત્ર નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડ અને ફિનલેન્ડની કંપનીઓ વચ્ચેનો એક સંયુક્ત ઉપક્રમ છે. આ સંયંત્ર વાર્ષિક ત્રણ લાખ મેટ્રિક ટન વાંસનો કાચા માલ તરીકે ઉપયોગ કરી લગભગ ઓગણપચાસ હજાર મેટ્રિક ટન ઇથેનોલનું ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં કરાયેલા સફળ પરીક્ષણ દરમિયાન નવ્વાણું પોઈન્ટ સાત ટકા શુદ્ધ ઇથેનોલનું ઉત્પાદન કરી આ સંયંત્રે દ્વિતીય પેઢી ટુજીના જૈવ ઇંધણ ઉત્પાદનમાં એક મોટી તકનીકી સિદ્ધિ હાંસલ કરી છે. આ પરિયોજનાથી પૂર્વોત્તર ભારતના અર્થતંત્રને નોંધપાત્ર વેગ મળવાની અપેક્ષા છે. વાંસની ખેતી, કાપણી અને પરિવહન સાથે સંકળાયેલી પુરવઠા શૃંખલા દ્વારા આશરે ત્રીસ હજારથી પચાસ હજાર જેટલા ગ્રામીણ પરિવારોને રોજગારીની તકો મળશે. આ સંયંત્ર દેશના ઇથેનોલ મિશ્રણ કાર્યક્રમોના લક્ષ્યોને હાંસલ કરવામાં મદદરૂપ થવાની સાથે પ્રદેશમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપશે અને હરિત ઉર્જા ક્ષેત્રે ભારતને આત્મનિર્ભર બનાવવામાં યોગદાન આપશે.